તબક્કાની ચૂંટણીને લઈને રાજકીય પક્ષો દ્વારા તેજ પ્રચાર ચાલી રહ્યો છે, ત્યારે Morbi કચ્છ લોકસભા બેઠક પર જંગી સરસાઈથી વિજય મેળવવા ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડા દ્વારા પ્રચાર વેગવંતો બની રહ્યો છે. જેના ભાગરૂપે વિનોદ ચાવડાએ મોરબીના શનાળા રોડ પર આવેલા ભાજપના મધ્યસ્થ કાર્યાલયથી કાર, બાઇક સાથે રોડ શો યોજ્યો, જેનું દરબારગઢ ખાતે સમાપન થયું. આ દરમિયાન મુખ્ય બજારના વેપારીઓ દ્વારા વિનોદ ચાવડાનું ઠેર ઠેર સન્માન કરવામાં આવ્યું. આ તકે વિનોદ ચાવડાએ મતદાતાઓને 7મી મેના રોજ અચૂક મતદાન કરવાની અપીલ કરી હતી.
Morbi લોકસભાનો પ્રચાર પ્રસાર મારો ચાલી રહ્યો છે. જ્યારે હવે મતદાનને ગણતરીના દિવસો બાકી છે ત્યારે સમગ્ર મારો ગ્રામ્ય કક્ષાનો પ્રવાસ પૂર્ણ થયો છે. 500 કરતાં વધારે ગામડાઓ, 500 કરતાં વધારે નાની મોટી સભાઓ, કાર્યક્રમો, 500 કરતાં વધારે મંદિરો અને 15,000 કિલોમીટરનો પ્રવાસ આ 1.75 મહિનાની અંદર સમગ્ર કચ્છ Morbi લોકસભામાં થયો છે. આજે હવે જ્યારે Morbi મધ્યે અમે આવ્યા છીએ અને મોરબીમાં આજે ભવ્ય રોડ શોનું આયોજન છે. મોરબીની જનતા, મતદારોને હું નમ્ર વિનંતી કરું છું, 7મી તારીખે જ્યારે મતદાન છે ત્યારે અચૂક અને ફરજિયાત આપણે બધા મતદાન કરીએ. આજે આ વિશાળ રોડ શોની અંદર અમારા સ્થાનિક ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા, અમારા જિલ્લા ભાજપના પ્રમુખ રણછોડભાઈ અને સૌ આગેવાનોની ઉપસ્થિતિ, સૌ કાર્યકર્તાઓ અને સૌ મતદારો અને જનતાની વચ્ચે જઈ કરી અને 7મી તારીખના મતદાન કરો, NarendraModi સાહેબના હાથ મજબૂત કરો, કમળને મતદાન કરો એ અપીલ કરવામાં.
સુરત પોલીસની સતર્કતાને કારણે એક